વધુ વિગતમાં જણાવું તો થોડા દિવસો પહેલાં જ અમારા મુસ્લિમ સમાજના એક ભાઈ છે આસિફભાઈ કરીને, એની ઉપર કહેવાતા અને ડમી જીવદયા પ્રેમી અને ગૌરક્ષકોએ જે જીવલેણ હુમલો કર્યો હતો અને એ સંદર્ભે એક ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. પણ એ ફરિયાદીમાં જે ભાઈ છે એના કહેવા મુજબ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એનો મૂળ આરોપી છે ભાવિન પટેલ નામનો વ્યક્તિ છે, જે છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર મુસ્લિમ સમાજની અંદર જે લોકો ઘેટા બકરાનો વેપાર કરે છે, જે લોકો નોનવેજના ધંધાવાળા છે, જે લોકો ચિકનની દુકાનનું કટિંગનું કામ કરે છે, આ બધી જગ્યાની જે દુકાનો રહી એ કોર્પોરેશન આરએમસી દ્વારા અને લાયસન્સ ધારકો જે રહ્યા, જે લોકો પોતાના જનાવરની હેરફેર માટે વાહન વ્યવસ્થા કરીને લઈ આવતા હોય છે, તો આ ભાવિન પટેલ સાથે જોડાયેલા પંદરથી વીસ એવા આવારા તત્વો લોકો છે જે બીજો કોઈ કામ ધંધો કરતા નથી, પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, પણ હકીકતમાં એ લોકોનો ધંધો માત્ર ને માત્ર આ બધા ધંધાવાળા પાસેથી તોડ કરવાનો હોય છે. આ ટોળકી છેલ્લા પાંચ વર્ષથી જે સક્રિય થઈ છે એમાં દર વર્ષે અંદાજિત એ લોકો વાર્ષિક ત્રણથી સાડા ત્રણ કરોડ રૂપિયાનું નાના નાના માણસો પાસેથી તોડ કરે છે. જે લોકો વાહન લઈને આવતા હોય છે એ લોકો પાસેથી એ લોકો એનું પેટ્રોલિંગ કરી અને રસ્તામાં એને આંતરી અને જો એને પૈસા ન મળે તો ભૂતકાળમાં એવા પણ બનાવ બનેલા છે કે જેને આવા લોકોને નાના વેપારીઓને છરીઓ પણ મારેલી છે, હાથ પગ પણ ભાંગી દીધેલા છે. તો રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે આવી લેભાગુ ટોળકી જે ખરેખર સમગ્ર રાજકોટ શહેરનો માહોલ ખરાબ કરે છે અને પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, એ ખરેખર એક તોડ પાર્ટી છે. આ પંદરથી વીસ લોકોનું જે ગ્રુપ રહ્યું એ લોકો ઉપર આક્રમક કાયદાકીય પગલાં લેવાય આગામી દિવસોની અંદર. અને આવા કોઈ બીજા લેભાગુ જે આ વ્યક્તિ છે ભાવિન પટેલ કરીને, એના જેવા વ્યક્તિઓ ખરેખર આવી કોઈ બાબતની અંદર અને એની ટીમના લોકો જ્યાં જ્યાં સંડોવાયેલા છે તો લોકોના તમામ લોકોના મોબાઈલ લઈ અને એફએસએલની અંદર એની તપાસ કરવામાં આવે, જેથી કરીને સમગ્ર રાજકોટની શહેરની જનતા અને સાચા ગૌરક્ષકોને પણ ખ્યાલ આવે કે ગૌરક્ષકોના નામ ઉપર વર્ષે કેટલા કરોડોનો તોડ થાય છે. અમારા રાજકોટ શહેર સુન્ની મુસ્લિમ સમાજ આટલા વર્ષોથી ગૌપ્રેમી છે, અમે કાયમી માટે ગૌપ્રેમી જ છીએ અને રહેશું પણ. આગામી દિવસોમાં જો જરૂર પડશે અને જો આવા ગૌરક્ષકોને તંત્ર દ્વારા ડામવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે સુન્ની મુસ્લિમ સમાજનું ગૌરક્ષક દળ બનાવશું, જેની અંદર અમે ગૌપ્રેમી થઈ અને ગાયોને બચાવશું પણ અને આવા ગૌરક્ષકોને ખુલ્લા પાડશું અને જરૂર પડશે તો સુભાષચંદ્ર બોઝ ને ભગતસિંહની જેમ છે ને એ લોકોની વ્યવસ્થા કરશું.
કે ભાવિન પટેલ નામનો વ્યક્તિ જે મને પંદર તારીખે રાતે ફોન કર્યો હતો ને મને જેમ આવે એમ ગાળું બોલી, અભદ્ર વ્યવહાર કરી, ધાક ધમકી આપી, બરોબર, ને મને આઠ મિનિટ મેં ફોનમાં વાત કરી, મેં રેકોર્ડિંગ કરી લીધું, બરોબર. મેં એની એફઆઈઆર પંદર તારીખે નોંધાવેલી છે પરાનગરમાં, બરોબર. એ લોકો લુખા તત્વ છે ને એ લોકો પૈસા ન દે એટલે ગાડી ન આવવા દે, ધંધો ન કરવા દે, ધાક ધમકી આપે, બરોબર, મારી નાખવાની ધમકી આપે, બરોબર. મેં એની એફઆઈઆર નોંધાવેલી છે પરાનગર પોલીસ સ્ટેશનમાં, બરોબર. ત્રણ દી થઈ ગયા, અડતાલીસ કલાક થઈ ગઈ, હજી લગી એ વ્યક્તિની ધરપકડ કરી નથી, બરોબર. હું પોલીસ રાજકોટ પોલીસને અનુરોધ કરું છું કે ભાઈ એની વહેલી તકે ધરપકડ કરવામાં આવે, એવા આવારા તત્વોને ખુલ્લા પાડે, એના મોબાઈલ ચેક કરે, બરોબર. એ કેના કેના પાસેથી હપ્તા લેતા હતા, કેના પાસેથી શું વહીવટ કરતા હતા, એમાં મોટું રાજકારણ ખુલશે, બરોબર. ઓગણીસ તારીખે ઓગણીસ નવેમ્બરે જે ભગવતીપરામાં બનાવ બન્યો હતો, રફીકભાઈ ગફારભાઈ કટારિયા જે અત્યારે જેલમાં છે, એને પાડાના શાકમાં ગૌ માંસમાં ફીટ કરી દીધા છે, બરોબર. એની તપાસ પૂરેપૂરી થાય હું એવી નમ્ર અપીલ કરું છું. તેર લાખ રૂપિયા એ મારા પાસેથી લીધા, બરોબર. તેર લાખ રૂપિયા એ મારા પાસેથી ધાક ધમકી આપી, દબાણ કરી, બરોબર, કે ભાઈ તારું ક્યાંય નામ ન આવે, એ છતાંય મારું નામ મારું નામ આવી ગયું ને એ કાંઈ વહીવટ અહીંયા કર્યો નહીં, બરોબર. ને એ પૈસા મારા પાસેથી દબાવી ધમકાવી ને અધરા અધર લઈ લીધા એ અડારાના પાટીએ, બરોબર, અડારાના પાટીએ ને એની ઓફિસે, બરોબર, મેં એને પૈસા આપેલા છે.
મારા વર માલ ભરીને આવતા હતા ને તો થોડાક સમય પહેલે એ હપ્તો માંગતો હતો અમારા આગળ, પણ અમારી પોઝિશન નહોતી કે હું હપ્તો દઈ શકું, બરાબર. તો એ મારા વરને અહીંયા પંચના આગળ ગાડી રોકી, રિક્ષા ભરાવીને આવતી હતી, ત્રણ પાડા હતા એમાં ગાડી રોકીને એ લોકો એને માર મારીને તો મારો વર અટાણે ખાટલામાં છે, છ મહિનાનો ખાટલો આવી ગયો, છ મહિના થાય ને આઠ મહિના થાય. મારા નાના નાના બચ્ચા છે, મારો કોઈ કમાવા વાળો છે નહીં, જે મેન કમાવા વાળો હતો એ જ બેસી ગયો ઘરમાં. હવે મારો ઘરનો કોણ, ત્રણ લાખ તો ઓપરેશન ના થયા, હવે એક લાખ તો મેં જેમ તેમ કરીને એક ઓપરેશન તો કરાવ્યું છે બધાય આગળથી લઈને, બરાબર. હવે બીજે મારે હજી પંદર દી પછી બીજું ઓપરેશન કરાવવાનું છે. હવે મારે બીજું ઓપરેશન કરાવશું તો એ મારે ઉપાધિ થશે. કાર્ડ મૂક્યું હતું તો થયું નથી, હવે એમ કહેશે એક બે દીમાં કાર્ડ થઈ જશે તમારું, એ કહેવાય, બરાબર. ને પછી અહીંયા અમે આવી ગયા તો એ લોકો એને જેમ આવે એમ મને બૈરાને ગાલી બોલી, એનો હક શું થાય છે મને ગાલી બોલવાનું? ભાવેશ પટેલ. મારી સરકાર આગળ એક જ માંગ છે કે મને ઇન્સાફ દે, મારે બીજું કાંઈ નથી જોતું. આજ હું છું, કાલ બીજાનો દીકરો હશે, આજ એ કોઈની માનો દીકરો છે, મારો વર છે, મારા દીકરાઓનો બાપ છે. આજ હું છું તો કાલ બીજા, અમને ધંધામાં નડે છે, એને પૈસા જ જોઈએ છે, બીજું કાંઈ જોતું જ નથી પૈસા સિવાય. કે પૈસા સિવાય બીજું ધમક્યું જેમ આવે એમ બોલે, મને બૈરાને ગાલી બોલી કે એનો હક હું છે મને ગાલી બોલવાનું?